નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા એસટી ડેપોમાં આજે એક વિદાય સમારંભ યોજાયો. વિદાય રાજુલા એસટી ડેપોમાં વર્ષોથી ફરજ બજાવતા એવા કમલેશભાઈ જોશીનો આજે વયમર્યાદા પૂર્ણ થતાં આજે વિદાય સમારંભ ભવ્યથી ભવ્ય રીતે યોજાયો. જ્યારે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં સ્ટાફે હાજરી આપેલી. આ વિદાય સમારંભ સમગ્ર સ્ટાફે સાથે મળીને આજે આ કમલેશભાઈ જોશીને આજે વિદાય આપી અને અંતમાં ભોજન સમારંભનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલું. ખાસ આ વિદાય સમારંભમાં ખુશીની વાત એ છે કે આ કાર્યક્રમમાં નિવૃત્ત થયેલા ડ્રાઈવર, કંડક્ટરો સહિતનો સમગ્ર સ્ટાફ સાવરકુંડલા, મહુવા, અમરેલી, રાજકોટ, આટકોટ, ભાવનગર જેવા વિવિધ શહેરોમાંથી જેઓ લોકોએ કમલેશભાઈ સાથે ફરજ બજાવી ચૂકેલા છે તેવા તમામ નિવૃત્ત કર્મચારીઓ આજે હાજર રહેલા. આજના આ વિશેષ કાર્યક્રમમાં રાજુલા ડેપો મેનેજર પણ ખાસ ઉપસ્થિત રહેલા. ત્યારે અંતમાં આ કાર્યક્રમમાં તમામ લોકોએ ખાસ હાજરી આપ્યા બદલ કમલેશભાઈ જોશીએ આ તમામનો આભાર અંતમાં વ્યક્ત કરેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
સાથે લેવાનું છે. 11:30, 11:45 થઈ ગયા છે, એટલે કાર્યક્રમનું સમાપન કરીએ છીએ. તો કાર્યક્રમની સમાપન વિધિ નિમિત્તે હું યોગેશભાઈ કાનાબાને વિનંતી કરું કે આભાર વિધિ કરે.
નિવૃત્ત થઈ રહ્યા છે. રાજુલા શહેરમાં જ્યારથી હું એને ઓળખું છું ત્યારથી રાજુલા ડેપોમાં અમે સાથે છીએ. એમની જે કામગીરી છે, હવે એને કયા શબ્દોમાં મારે કહેવી એના કોઈ શબ્દો નથી મારી પાસે. એમને 5 વાગ્યાનો કંટ્રોલ પોઈન્ટનો ટાઈમ હોય એટલે એ 4:45 આવી ગયા હોય. હું સવારે 4 વાગે, 4:30 ઉઠીને મારા છાપાનું બધું કામ કરવા આવતો, પણ એ સવારે 4:45 એટલે હું દાદા આવી ગયા કે ભાઈ, આપણો 5 વાગ્યાનો ટાઈમ છે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.